દાઠા પોલીસે કાર સાથે મસમોટો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો દાઠા મહુવા રોડ પર ફિલ્મી દ્રશ્યો સર્જાયા પોલીસે કાર સાથે મસમોટો ઇંગ્લિશ દારૂના જથ્થો ઝડપી પાડ્યો આ શખ્સ શખ્સ કારમાં ભરેલ ઇંગ્લિશ દારૂનો જથ્થો મૂકી બાવળની કાટમાંગથી નાસી છૂટેલ દાઠા પોલીસના જણાવેલ મુજબ ભાવનગર જિલ્લાના દાઠા પોલીસ સ્ટેશનનો સ્ટાફ વહેલી સવારે પેટ્રોલિંગ માંગ હતો તે દરમિયાન દિગ્વિજયસિંહ સરવૈયા

રોડ રસ્તાઓ ઉપર ફિલ્મી દ્રશ્યો સર્જાયા અને આ શખ્સ બોલેરો કાર મૂકી નજીકના રસ્તે બાવળની કાંટમાં નાસી છૂટેલ ઇકો કારમાં તપાસ કરતા અજયસિંહ અજય વાળા રહે સથરા ગામ તાલુકો મહુવા વાળો હોવાનું જાણવા મળતા વધુમાં પોલીસના જણાવેલ મુજબ દાઠા પોલીસે અજયસિંહ ઉભો રહે તેમ સાત પાડી પીછો કરાયો હતો પરંતુ આ શખ્સ પોતાની કબજાની ઈકો કાર મૂકી બાવળની કાંટમાં નાસી છૂટેલન હોય

મળી કુલ ત્રણ લાખ છવ્વીસ હજાર આઠસો નો મુદ્દામાલ મળી આવેલ જે જપ્ત કરેલ આરોપી અજયસિંહ રહે સથરા મહુવા વાળો ગાડી જોઈ નાસી જેની વિરુદ્ધ અલગ અલગ ગુનાઓ નોંધી ઘનશ્યામસિંહ નામના શખ્સને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ દાઠા મહુવા રોડ ઉપર દારૂનો જથ્થો ઝડપી પાડતા બુટલેગરોમાં ફફડાટ ફેલાયો આ કામગીરીમાં ઇન્ચાર્જ પીએસઆઈ યાદવ દિગ્વિજયસિંહ સહદેવસિંહ સરવૈયા હિરેનભાઈ જગજીવન ભાઈ મકવાણા વિપુલભાઈ અશોકભાઈ બામ્મિયા સહિત ટીમ જોડાયેલ ફિલ્મી ઢબે પીછો કરી દારૂનો જથ્થો ઝડપી પાડતા પોલીસ અધિકારીઓ એ પોલીસ ટીમને અભિનંદન પાઠવેલ રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ